સુરત શહેરમાં રહેતા 8 પ્રવાસીઓ પોઈચા ફરવા આવ્યા હતા, ત્યારે અમરેલી જિલ્લાના મૂળ વતની અને હાલ સુરત શહેરમાં રહેતા પ્રવાસીઓ નદીમાં નાહવા પડતા પાણીમાં ગરકાવ થયા છે. બચાવો બચાવોની બૂમો ઉઠતા જ સ્થાનિક નાવિકો પણ બચાવવા પાણીમાં કૂદ્યા હતા. કુલ 8 પ્રવાસીઓમાં 3 નાના બાળકો હતા. સ્થાનિકોએ એકને ડૂબતા બાદ બચાવ કર્યો હતો. હજુ 7 લાપતાની શોધખોળ શરૂ કરાઈ છે. રાજપીપળા ટાઉન પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. જો કે હજુ સુધી કોઈ તરવૈયાઓની ટીમ બચાવવા માટે આવી નથી. ત્યારે પ્રવાસીઓની યાદીમાં ભરત મેઘા બલદાણિયા, 45 વર્ષીય આર્નવ ભરત બલદાણિયા, 12 વર્ષીય આર્ણવ ભરતભાઈ, 15 વર્ષીય મેત્રક્ષ ભરત બલદાણિયા, 11 વર્ષીય વ્રજ હિંમતભાઈ ભરત બલદાણિયા, 7 વર્ષીય આર્યન રાજુભાઈ જિંજાળા, 15 વર્ષીય ભાર્ગવ અશોકભાઈ હદિયા અને 15 વર્ષીય ભાવેશ વલ્લભ હદિયા હોવાનું જાણવા હાલ મળી રહ્યું છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.